સુરેન્દ્રનગરમાં નાગાલેન્ડ અને મણિપુરથી ગેરકાયદેસર હથિયાર પરવાના મેળવનારા ગુનાહિત તત્વો સામે કાર્યવાહી શરૂ થઈ છે. સુરેન્દ્રનગર એસઓજીએ ગુનાહિત ઇતિહાસ ધરાવતા 17 શખ્સો સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે અને તેમની પાસેથી 25 જેટલા હથિયારોને જપ્ત કર્યા છે. આ તત્વોએ મારામારી, લૂંટ, હત્યા અને ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંડોવણી હોવા છતાં 8 લાખથી 15 લાખ રૂપિયા ખર્ચી અને નાગાલેન્ડ સાથે મણિપુરથી શંકાસ્પદ રીતે હથિયાર પરવાના મેળવ્યા હતા. એસઓજીએ આ રેકેટનો પર્દાફાશ કર્યો છે અને હવે તપાસનો દોર અમદાવાદ એટીએસ સુધી પહોંચ્યો છે. તમામ પરવાના ધારકોને એટીએસ દ્વારા પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા અને જેમાં જાણીતા કલાકારોની પણ સંડોવણીના મુદ્દે તપાસ ચાલી રહી છે. એટીએસની પૂછપરછ બાદ તપાસમાં મોટા ખુલાસા થવાની પણ શક્યતા અને આ મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ છે. સુરેન્દ્રનગરની અંદર ગેરકાયદેસર હથિયારો રાખવાનો મુદ્દો છે તે અત્યારે ઉછળી રહ્યો છે અને ત્યારબાદ મણિપુર જેવા જે વિસ્તારો છે, જે રાજ્યો છે, ત્યાંથી પરવાના હથિયારોના લેવામાં આવતા હોવાનો એક રેકેટ છે તેનો પર્દાફાશ થયો છે.
બધું ચાલુ હે, માઇક બંધ કર્યું.
સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર હથિયારો જે છે ગેરકાયદેસર જે લાવવામાં આવતા હોય છે, મણિપુર જેવા રાજ્યોની અંદરથી ત્યાંનો પરવાનો લાવવામાં આવતો હોય છે, તે રેકેટનો પર્દાફાશ અત્યારે થયો છે અને આ રેલો છે તપાસનો તે અત્યારે એટીએસ સુધી પહોંચી ચૂક્યો છે. શું છે સમગ્ર વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાંથી 17 જેટલા આવારા તત્વો કે જેમના ઉપર મારામારી, ખૂન, હત્યા જેવા ગુના દાખલ થયા છે, ગંભીર પ્રકારના ગુનાઓ દાખલ થયા છે. આ તમામ આવારા તત્વો છે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા, તે છતાં પણ મણિપુર અને નાગાલેન્ડથી હથિયારના પરવાનાઓ લઈ આવ્યા હતા. આ મુદ્દે સુરેન્દ્રનગર એસઓજી પોલીસની ટીમો દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવતા 17 જેટલા લોકો સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમની પાસે રહેલા 25 જેટલા કિંમતી હથિયારો, 202 જેટલી ગોળીઓ જેવી વિવિધ પ્રકારના જે પરવાનાઓ છે તે જપ્ત કરી અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ આ તપાસ ચાલી રહી છે તે દરમિયાન એટીએસ વિભાગ દ્વારા, જે પોલીસ વિભાગ એટીએસ છે તેમના દ્વારા આ તમામ 17 17 તત્વોને આજે અમદાવાદ ખાતે બોલાવવામાં આવ્યા છે અને તમામની આકરી પૂછપરછ છે તે શરૂ કરવાની તૈયારી દેખાડવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જાણીતા કલાકારો છે તેમના ઉપર પણ મારામારી જેવા ગુનાઓ દાખલ થયા છે, તે પણ નાગાલેન્ડ અને મણિપુરથી હથિયારો લઈ આવ્યા હોવાનો પણ હાલ તપાસમાં ધડાકો થયો છે. આજે વહેલી સવારે સુરેન્દ્રનગર એસઓજીની એક ટીમ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ નાગાલેન્ડ અને મણિપુર મોકલવામાં આવી છે અને ક્યાંથી આ સમગ્ર રેકેટ ચાલતું હતું તે દિશામાં પણ તપાસ ધરવામાં આવી છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જઈ રહી છે, ફાયરિંગના બનાવો બની રહ્યા છે, ત્યારે મારામારી, હત્યા, લૂંટ જેવા આરોપીઓ, ખનીજ માફિયાઓ છે તેવા આરોપીઓ આવા હથિયારો લઈ આવતા હતા અને પોતે રોફ જમાવતા હોય તે પ્રકારના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા હોવાનો પણ ધડાકો થયો છે. તમામ જે 17 ઇસમો સામે સુરેન્દ્રનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા બાદ હાલમાં એટીએસ વિભાગ દ્વારા આ મુદ્દે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જેમને જે તત્વો સામે ગુનાઓ દાખલ થયા છે તે 17 તત્વોને આજે એટીએસ વિભાગ દ્વારા અમદાવાદ બોલાવવામાં આવ્યા છે. તમામની આજથી કડક પૂછપરછ હાથ ધરવામાં આવશે. જે 17 તત્વો છે તે કેવી રીતે હથિયાર પરવાનાઓ લઈ આવ્યા, ત્યાં નાગાલેન્ડ અને મણિપુરમાં રહેણાંકના પુરાવા કેવી રીતે રજૂ કરવામાં આવ્યા અને તેમને જે ગુજરાતની એનઓસી લેવાની હોય છે, સ્થાનિક પ્રશાસન વિભાગ અને પોલીસ તંત્રને જાણ કરવાની હોય છે તે કરી છે કે નહીં, આ તમામ વિગતો મેળવવામાં આવશે અને તમામ પ્રકારની હાલ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. અને એટીએસ વિભાગનું તેડું હાલ આ 17 જેટલા આવારા તત્વોને અમદાવાદ ખાતે આવ્યું છે અને આજે આ મુદ્દે કડક પૂછપરછ બાદ અનેક પ્રકારના મોટા ધડાકો થાય તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ સુરેન્દ્રનગર એસઓજી વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવતા હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં આ દિશામાં તપાસો ચાલુ છે. બોટાદ હોય, જામનગર હોય, અમદાવાદમાં પણ આવા પ્રકારના હથિયારના લાયસન્સો નાગાલેન્ડ અને મણિપુરથી ઇસ્યુ થયા હોવાનો પણ ધડાકો થઈ રહ્યો છે. આ દિશામાં પણ તપાસ હાલ એટીએસ વિભાગની ટીમો કરી રહી છે અને એટીએસની ટીમો પણ મણિપુર અને નાગાલેન્ડ જવા માટે વહેલી સવારે રવાના થઈ હોય તેવી પણ વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે. જી.
જી ફઝલ, જોડાયા અને સમગ્ર વિગતો આપી તે બદલ આપનો.